નમસ્કાર સાથીઓ, જય ભીમ. હું જીતિયા નિલેશ વડોદરાથી. આ વીડિયો સ્પેશિયલ ડેડિકેટેડ ટુ પેલો એક બાડો છે ને આમ નાગદાન, એના માટે, ચોરના પેટનો. એના ઘર ચોરી કરવાથી જ હાલે. સાત આઠ તો કેસ છે જ તે, કોપરના વાયર આ તે, ચોરના પેટનો છે. અને એને ઉડતી લેવાનો બહુ શોખ છે, એટલે એણે હમણાં એક નવી ચેનલ બનાવી છે અને કાલ્પનિક એક ખીરની પેદાશ છે એનો ફોટો મૂક્યો છે અને એમાં એણે બાબા સાહેબને પગે લાગતા દર્શાવ્યા છે. એને એ ખબર નથી કે આ ખીર કાલ્પનિકમાં તો બધું શક્ય છે. કલ્પના કરો ને તો બધું શક્ય છે. ખીર ખાવાથી છોકરા પેદા થાય, પાણીમાં પરસેવો પડે ને માછલી પી જાય એનાથી છોકરા પેદા થાય, કાનમાંથી છોકરા પેદા થાય, પવનથી છોકરા પેદા થાય, બરોબર? એટલે કલ્પના કરવાથી તમારે જે કરવું હોય એ થાય. તમે કલ્પનાને કલ્પનામાં રહેવા દો, અમારા બાબા સાહેબ જોડે ના જોડો. અને બાડાને ખાસ કહેવાનું કે તું શાસ્ત્રોને આધારે કહેતો હોય કે ભાઈ અમારો આરાધ્ય છે, તને જે મન ફાવે એને માન, તો એને આરાધ્ય બનાય, મને કોઈ વાંધો નથી. પેલું ગુ ખાતા સુવરને બી તારો એકાદો અવતાર સાબિત કરી દે, અમને કોઈ ફરક નહીં પડતો, બરોબર? હું મારા હોશો અવશમાં કહું છું કે એ ખીરની પેદાશ છે, કાલ્પનિક છે. હું માનું છું કાલ્પનિક છે, કોર્ટે બી સાબિત કરેલું છે કાલ્પનિક છે. તારે બાબા સાહેબને પગે લગાડવા જ હોય ને તો એક કામ કરજે, એ તારા ખીરની પેદાશનો રિયલ ફોટો લઈ આવજે. કાલ્પનિકનો તો આજકાલના ફોટા છે, બરોબર? તારી ખીરની પેદાશ છે ને એના તો એ આજકાલના ફોટા બનાવેલા છે. તારો રિયલ ફોટો લઈ આવજે, પછી બાબા સાહેબનો રિયલ ફોટો મૂકજે, પછી હું માનીશ કે હા, બરોબર. બાકી એ તારી ખીરની પેદાશને ભારત દેશમાં જ ઓળખે છે. બાકી એકસો ને ઓગણએંસી કે એકસો ને નેવ્યાસી જે દેશ છે આજની તારીખમાં, એની અંદર બાબા સાહેબને બધા ઓળખે છે. એટલે વિચારજે. અને જે તારી ખીરની પેદાશનું મને નામ નહીં લેવું, હું એને ચોખ્ખું કહું, એ ગેરસંવૈધાનિક શબ્દ જ છે મારા માટે, તો ચોખ્ખું કહું, બરોબર? અને તારી ખીરની પેદાશને મંદિર બનાવવું હતું ને, એ બાબા સાહેબના સંવિધાનનો સહારો લેવો પડ્યો હતો. અત્યારે જેને કહેવું એને કહી દેજે. અને સ્પેશિયલ કોઈ ઉડતી લેવી જ નહીં. આ સ્પેશિયલ વીડિયો બાડા માટે છે. બાડા આ તારને ડેડિકેટેડ છે સ્પેશિયલી, અને તને જ તે કહેવા માંગુ છું, કેમ કે તું તો હિજડો છો, મારો ફોન તો ઉઠાવતો નથી, અને તારામાં તેવડ હોય ને તો તું તારા વાત કરી લેજે. તને શાસ્ત્રાર્થ કરાવવું હોય ને તો હું તને કરાવી દઈશ, અને કયા પાને લખેલું છે ને એ કરાવી દઈશ. તારી ખીરની પેદાશ જાતિવાદીઓ હતો, હમણાં જ મેં એનો ઓડિયો જોયો હતો જે રામાયણ કરીને આવે છે, બરોબર? એમાં ચોખ્ખું લખ્યું હતું એ જાતિવાદીઓ છે, અને બતાવ્યું છે ઓડિયોના માધ્યમથી વિડીયોના માધ્યમથી પૂરા ભારત દેશમાં ખબર છે કે જાતિવાદીની પેદાશ છે, જાતિવાદીઓ છે ને જાતિવાદી છે ને હતો ને રહેવાનો. મારા મોઢે ને મારા મનમાં જિંદગીમાંથી હું નહીં કહું કે હા એ સારો હતો. ઘરવાળીને પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં છોડી દીધી. એ તકલીફ હોય તો ભાઈ સાસરે પાછી મોકલી દો. કોણ જંગલમાં મૂકી આવે એની બાયડીને? કેજો જોઈ.
અને માંસાહારી પણ હતો. હા, હુકવણી કરીને બી ખાતો હતો. રામાયણમાં છે, તમને જોવે તો એ બી બતાવી દઈશ. એટલે માપમાં રહેવું બાડા, અને ઉડતી ના લે. અને તું ઓરિજિનલ હોય ને તો તને ખબર તો છે મારો નંબર, એકવાર ફોન કરજે, બરોબર? વાત કરી લેશું, મને કોઈ ફરક નહીં પડતો. તને એવું હોય ને કે મારા બનેવીઓ આને કંઈક કહેશે નિલેશને, હું એનો નંબર જાહેર કરું, એનો નંબર બંધ થઈ જશે, તો ભૂલી જજે. આ જીતિયા નિલેશ છે, બરોબર? જય ભીમ.